ટ્રાફિક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરતા લોકો સામે ટ્રાફિક વિભાગે હવે લાલ આંખ કરી છે. હવે નિયમોની વિરુદ્ધ કાળા કલરના કાચ સાથે કાર લઈને ફરતા ચાલકો સામે ટ્રાફિક ડ્રાઈવ શરૂ થઈ ગઈ છે. એટલે કે black film હોય કે પછી નંબર પ્લેટ વગરની કાર, તમામ સામે કડક હાથે કાર્યવાહી કરાશે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કારમાં નહીં ચાલે black film. જી હા, હવે કાર પર black film લગાવીને ફરતા હો તો થઈ જજો સાવધાન. હવે કારમાં કાળા કલરના કાચ દેખાતા થશે પોલીસ કાર્યવાહી. સ્થળ પર જ black film કાઢીને કરાશે દંડ. અમદાવાદ સહિત રાજ્યભરમાં ટ્રાફિક પોલીસની ડ્રાઈવ શરૂ થઈ છે, જે આગામી સત્તર સપ્ટેમ્બર સુધી ચાલશે. શહેરમાં બિંદાસ થઈને નિયમોની એસી કી તૈસી કરતા તત્વો સામે પોલીસ વિભાગ એક્શનની શરૂઆત કરી છે. અમદાવાદમાં આવી કારને રસ્તા પર રોકીને ત્યાં જ ફિલ્મ કાઢવામાં આવી. જો કે આ દરમિયાન કાર માલિક અવનવા બહાના કાઢતા પણ દેખાયા, પરંતુ કાર્યવાહીથી બચી શક્યા નહીં.
મેં ગાડી સેકન્ડમાં લીધેલી છે, બરોબર છે. એક એકાદ મહિના જેવું થયું હશે, બરોબર છે. અને પોલીસવાળાની જ ગાડી છે, એ બારોટ સાહેબ કરીને છે, બરોબર છે. એમની જ ગાડી જવા એમને તમે પૂછો કે એણે કેમ ફિલ્મ લગાવી.
ક્યાંના પોલીસવાળા હતા?
મને થોડી ખબર, લખેલી બારોટ સાહેબની ગાડી હતી, બરોબર છે. મેં ટ્રુ વેલ્યુમાંથી ગાડી લીધેલી હતી, ત્યાંથી જ મેં ગાડી લીધેલી, બરોબર.
એના માટે નહીં સાહેબ, પેલા મારું લેપટોપની બેગ ને હોય ને એટલે સાહેબ, સિટીમાં જવાનું હોય એટલે કોઈ ચોરી પેલું ના કરે, તોડે નહીં એટલે. બાકી આગળના જે કાચ છે એ બરોબર જ છે.
અમદાવાદમાં એક કાર ચાલકના આક્ષેપ બાદ ઝી ચોવીસ કલાકની ટીમે વડોદરામાં રિયાલિટી ચેક કર્યો. જોકે કાર ચાલકની ફરિયાદ સાચી સાબિત થઈ. ઝી ચોવીસ કલાકની ટીમ જ્યારે અકોટા પોલીસ લાઇન બહાર પહોંચી તો પોલીસ લાઇનમાં જ અનેક ગાડીઓ કાળા કાચ સાથે જોવા મળી. એટલું જ નહીં, કેટલીક કારમાં તો નંબર પ્લેટ નહોતી, જેથી સીધો સવાલ ઉઠે છે કે શું નિયમો માત્ર સામાન્ય લોકોને જ લાગુ પડે છે? પોલીસ કર્મચારીઓને નિયમ તોડવાની છૂટ છે?
ઝી ચોવીસ કલાકની ટીમ વડોદરાના જે અકોટા પોલીસ ભવન છે, જ્યાં લોકો રહે છે, ત્યાં પહોંચી છે અને જ્યાં આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા આજે પોલીસની ગાડીઓ છે તેની અંદર કાળા કાચ લાગેલા છે. જે રીતના વાત કરવામાં આવે તો કોઈપણ વ્યક્તિ કાળા કાચવાળી ગાડી ન ચલાવી શકે તે પ્રકારનો નિયમ છે, પરંતુ પોલીસના જે જવાનો છે તેઓ જ નિયમનું પાલન નથી કરતા તેવું ઝી ચોવીસ કલાકની રિયાલિટી ચેકમાં અહીંયા સામે આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતના અકોટા પોલીસ લાઇન છે કે જ્યાં અનેક પોલીસ કર્મચારીઓને અહીંયા રહેવા માટે મકાનો આપ્યા છે, ત્યાં જે તેમના વાહનો છે, ફોર વ્હીલ છે, તેમાં તમામ મોટાભાગના જે ફોર વ્હીલના કાચ પર કાળા જે કાચવાળી ગાડીઓ છે તે જોવા મળી રહી છે. કેટલીક ગાડીઓની તો નંબર પ્લેટ પણ નથી, તે પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે જે આ ગાડી તમે જે જોઈ રહ્યા છો કે જેની નંબર પ્લેટ પણ નથી, જે
કારના કાચ પર કાળી ફિલ્મ લગાવવી, ડિઝાઇનર નંબર પ્લેટ લગાવવી કે પછી હાઈ વોલ્ટેજ એલઈડી લાઇટ લગાવીને ફરવું, આ તમામ નિયમો વિરુદ્ધની કામગીરી છે. પરંતુ ઘણા લોકો આ નિયમોની ગંભીરતાથી લીધા વગર જ નિયમોના ધજાગરા પણ કરતા હોય છે. પરંતુ હવે ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં છે. જો કે આ કડકાઈ કેટલા દિવસ રહેશે અને તેની કેટલી અસર થાય છે તે આગામી દિવસોમાં જ ખ્યાલ આવશે. Bureau report, Zee media.